કેવું મવ તો નો કાવ તાર કાવ કાવ પાહે બેહેન મેસેજ કરો, આ ફાફડાને ભગાડ, આપણે ફોન લેવા જઈએ.
હા, વાળા જેવું હતું. હા હા. ઉભો રે, ઉભો રે. તો તો તમે આવાય કેટલા મેસેજ કરતા હે મારા વાહે? હાવ નો મજા આવતી, ના પાડ દેવાય.
અરે ના ના, અરે એવું ન હોય ભાઈ, એના હાંભુ જો માં હાલ આપણી બિનભાઈ લે આવીએ ફોન. એના હાંભુ કાવ જોવાનું હોય, મારા હાંભુ જો નહીં.
હા તો બેનું તારા હાટો આવ્યો, બાકી આવા તઈ નહીં હો.
પણ તારે મારા હાંભુ જોવાનું હોય ને, એના હાંભુ ન જોવાનું હોય. હાલ આપણી જઈએ.
હા.
આપણે મોબાઈલ લેવો કેટલા સુધીનો? પંદર વીસ હજાર કઈ?
પંદર વીસ હજાર નો જોઈએ.
હા, એમાં હારો આવે જ જાહે. ભરતભાઈ, હારો મોબાઈલ દેખાડો ને પંદર વીસ હજારના બજેટમાં હોય તો.
તો પંદરથી વીસના બજેટમાં જો આ બધાય ફોન છે, આમાં બધામાં સારા ફીચર્સ આવશે.
હમ હા હા
પણ આના કરતાં તમને છે ને એક બેસ્ટ મોડલ બતાવું, જે અત્યારે ફૂલ રનિંગ મોડલ છે.
હમ હમ હમ
આ ઓપ્પોનું મોડલ છે, આ બેસ્ટ મોડલ આવશે. બેટરી પણ સારી આવશે, ડિસ્પ્લે, પ્રોસેસર બધી વાતે rough and tough, I P sixty nine, બધી ફેસિલિટી તમને આ એક જ મોડલમાં મળી જવાની છે.
પણ તો તા પછી આજ રાખવાના ને ભરતભાઈ, આનું જ પાકું કરો, આપણે આજ રાખો, વાંધો ને થોડુંક બજેટ વધારે થઈ જાય પણ હારો તો થઈ જાય મોબાઈલ.
ના ના, મોડલ જોરદાર આવશે. તો આપી દઉં ને તમને.
હા હા ભાઈ, ઈ પે કરી દો.
તો તમારે પેમેન્ટ કઈ રીતે કરવાનું છે?
ક્રેડિટ કાર્ડથી કરવાનું છે ભાઈ.
તો એમાં તમે ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરશો અને ઈએમઆઈ કરાવશો ને તો દસ ટકા કેશબેક પણ છે એમાં.
સારું સારું, ફોન તો લેવાઈ ગયો. કેદું નો કેદું નું હતું લેવો લેવો, એક લેવાઈ જાય ને એટલે પછી શાંતિ થઈ જાય.
કેટલા દીથિયા કરતા હતા.
હાલ તો ભાગી આપણે મોડું થઈ જાય, કાર ભીખું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઓલા તમારા ગિફ્ટ તો લેતા જાઓ.
લે ભાઈ, તમે ગિફ્ટ આપો, નહોતી ખબર, આંગળી અમે લીધા વગરના વૈયા જાત.
ઉમિયા મોબાઈલમાં અત્યારે એક નહીં પણ દસ દસ ગિફ્ટની ઓફર ચાલુ છે. વીસ હજાર રૂપિયા ઉપરનો કોઈ પણ સ્માર્ટફોન લેશો એમાં દસ ગિફ્ટ મળશે, અને જો પંદરથી વીસમાં તમે લેશો તો સાત ગિફ્ટ, અને દસથી પંદરનો ફોન તમે લેશો તો એમાં તમને પાંચ ગિફ્ટ મળશે. દિવાળી ઉપર તો આખા ગામે ગિફ્ટ આપ્યા, પણ ઉમિયા મોબાઈલ બારે મહિના તમને ગિફ્ટ આપવાનું છે.
હા.